નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી આ ચેનલમાં તમારા બધાનું, દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે રોજ એક ટોપિક કે જેની ચર્ચા કરવાનું નક્કી કર્યું છે. તો મિત્રો, આજનો આપણો ટોપિક છે સેવા. સેવા એટલે કે દરકાર, પરવા, જતન. મિત્રો, આપણે અમુક સેવા નિસ્વાર્થ ભાવે પણ કરવી જોઈએ, તો જેમાં કોઈ સ્વાર્થ, કોઈ મતલબ ના છુપાયેલો હોય. તો એવો જ આપણો આ ટોપિક સેવા, એના વિશે આપણે ચર્ચા કરીએ છીએ. તો આ દુનિયાની અંદર કોઈ જરૂરિયાતમંદની કરેલી સેવા અને તેના તરફથી મળતા આશીર્વાદ અને દુઆ ના લીધે જીવનનું પન્નું ફરી જાય છે. મિત્રો મિત્રો તમે ઘણી જગ્યાએ જોયું હશે કે સમૂહ લગ્નોત્સવ હોય, ભાગવત ગીતાનો પાઠ હોય, કે પછી કોઈ મંદિરની સ્થાપના હોય, કે પછી કુટુંબ, સમાજ કે રાજ્ય કે દેશને લગતો ગમે તેવો મોટો પ્રસંગ હોય, તે સમયે તમને જમવા, પીરસવા, ડેકોરેશન કરવા, સ્ટેજ બનાવવા કે અન્ય કોઈ નાની મોટી સેવાઓ કરનારા સ્વયંસેવકો હોય છે. તો મિત્રો, આ સેવકોને કોઈ પૈસા કે ગિફ્ટ કે પગાર કે એવું કંઈ આપતું નથી, કોઈ પ્રકારનું ઇનામ પણ આપતું નથી, પણ એમના મનમાં પોતાના કુટુંબ પ્રત્યે, પોતાના સમાજ પ્રત્યે, રાજ્ય માટે કે દેશ માટે ખૂબ જ દુઆઓ, દેશ માટે પોતાના યોગદાનરૂપી સેવાઓ આપવાની એમની ભાવના હોય છે. મિત્રો, તો આવા મિત્રોને ખૂબ જ દુઆઓ અને આશીર્વાદ મળતા હોય છે. મિત્રો, કોઈને ખરેખર જરૂર હોય પૈસાની કે અનાજની કે શિક્ષણની, તો મિત્રો એવા લોકોને બનતી સેવાઓ જરૂર કરજો, કેમ કે ભગવાનને તમારું કર્મ ગમશે. મિત્રો, કોઈને મદદ કરવી એ તમારું સત્કર્મ છે. મિત્રો, નિસ્વાર્થ ભાવે સેવા કોઈ સારા કર્મમાં આપશો તો લોકોની નજરમાં તમે સારા માણસ તરીકે સ્થાન પામશો. મિત્રો, એક એક નાનકડી વાત કરવા જઈ રહ્યો છું એક નાનકડી વાત કરવા જઈ રહ્યો છું. એક કરિયાણાની દુકાનમાં એક કામદારે દુકાનની બહાર પોતાના નાનકડા છોકરાને લઈને ભીખ માંગતી એક ભિખારણને બે બિસ્કિટના પેકેટ આપ્યા, બરોબર? કરિયાણામાં જે કામ કરતો માણસ હતો એ પણ એક મજદૂર જ હતો કે જે કરિયાણાની દુકાનમાં કામ કરતો. એને જોયું કે બહાર કોઈ ભિખારણ પોતાના છોકરાને, નાનકડા છોકરાને કેડમાં લઈને ઊભી છે, છોકરો રોવે છે. તો એની પરિસ્થિતિ જોઈ એ કામદારે એને બે બિસ્કિટના પેકેટ આપ્યા. તો શેઠ આવ્યો અને બોલવા લાગ્યો કે બિસ્કિટ મફતમાં નથી આવતા. તો એ ભાઈએ કહ્યું, શેઠ, આ ભિખારણનું છોકરું ભૂખના કારણે ખૂબ જ રોતું હતું, તો એને મેં બિસ્કિટનું પેકેટ આપ્યું અને એના પૈસા મેં મારા પર્સમાંથી આપ્યા છે. તો શેઠે કહ્યું, વેરી ગુડ બેટા, વેરી ગુડ દીકરા. એ શેઠને ગમ્યું. એક કાઇનેટિક લઈને એક છોકરી જતી હતી, તો એની ગાડી ડિવાઈડર સાથે અથડાઈને પડી અને એ છોકરી મદદ માટે બૂમો મારવા લાગી, બચાવો, બચાવો. મિત્રો, આજુબાજુથી ઘણા ખરા સાધનો નીકળ્યા, ઘણા ખરા લોકો પણ નીકળ્યા, પણ કોઈ મદદ માટે ગયું નહીં. કારણ કે અત્યારે તો ખબર છે ને, દરેકના મનમાં ડર હોય છે કે આવું કંઈ થાય ને આપણે જઈએ તો પોલીસના લફડામાં પડવું કે સમય બગડે, બરોબર? એ માટે કોઈ લોકો ગયું નહીં. પણ રોડની બાજુમાં ઊભેલા કલર કામ કરતા કાકા દોડીને ગયા અને છોકરીને ઉઠાવી નજીકના દવાખાને લઈ ગયા. છોકરીનો રિલેટિવ આવ્યા અને એ કાકાનો ખૂબ આભાર માની એમને એક હજાર રૂપિયા આપ્યા. મિત્રો, કલર કામ કરવાના દિવસની હાજરી ત્રણસો રૂપિયા, પણ સેવાનું ફળ હજાર રૂપિયા. કિસ્મતનો ખેલ છે મિત્રો આ બધો. મિત્રો, એક છોકરો પગે અપંગ હોવાથી સ્કૂલમાં જતો નહોતો. પરિસ્થિતિ ગરીબ, પણ એને ભણવાની મન ભણવાની મનમાં ખૂબ ઈચ્છા, પણ ઈચ્છા એને મનમાં જ દબાવી દીધી. એક જગ્યાએ અમુક સવાલના જવાબ સાચા આપનારને દસ રૂપિયા ઇનામ હતું. તો એ ત્રણ પ્રશ્નો એવા અટપટા ઉખાણાની જેમ પૂછ્યા કે કોઈ એનો જવાબ આપી શક્યું નહીં. આ છોકરાએ ગણતરી કરી જવાબ આપ્યો તો ત્રીસ રૂપિયા કમાયો. તો એ ભાઈને પૂછ્યું એ ભાઈએ પૂછ્યું કે યાર, તું તો જબરદસ્ત ટેલેન્ટેડ છે, કયા ધોરણમાં ભણે છે? તો એ અપંગ છોકરાએ પોતાની મજબૂરી કહી કે મારી આર્થિક પરિસ્થિતિ ખરાબ છે, આથી હું સ્કૂલમાં ભણી શકું એમ નથી.
તો એ વ્યક્તિને એ અપંગ છોકરા ઉપર દયા આવી અને એને એ એ સ્કૂલના ફીના તમામ પૈસા એ છોકરાના ભર્યા અને ખૂબ સારી સ્કૂલમાં એડમિશન કરાવ્યું. તો મિત્રો, માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. એક રાજા ઘરેથી એક ઘડો દૂધ ભરી રોજ સૂર્યનારાયણ ભગવાન અને ગંગા માતાને ચડાવે અને એક મજૂર પોતાને ખાવા મળતા પાંચસો ગ્રામ દૂધમાંથી સો ગ્રામ દૂધ ખાઈ બાકીનું ચારસો ગ્રામ દૂધ ગંગા કિનારે વસતા અતિશય ગરીબ લોકોને સો ગ્રામ સો ગ્રામ કરીને ચાર માણસોને ચારસો ગ્રામ દૂધ આપતો. રાજાએ પૂછ્યું કે તું સુરજ દાદા અને ગંગા મૈયાને દૂધ ચડાવતો નથી ને પેલા લોકોને દૂધ કેમ આપે છે? તો એ મજૂરે એટલો સુંદર જવાબ આપ્યો, મિત્રો સાંભળજો, સાંભળવા જેવી વાત છે. એ મજૂરે જવાબ આપ્યો કે ગંગા મૈયા અને સુરજ દાદાને ચડાવેલું દૂધ આખરે વેસ્ટ જ જાય છે, ભગવાન પોતે તો પીવા આવતા નથી, તો ચાર ગરીબોને પીવડાવેલું દૂધ અને ચાર જણાના આશીર્વાદ રૂપી હાથ મારા માથા પર પડે છે, તો એમની દુઆઓથી એમની દુઆઓથી સૂર્યદેવ અને ગંગા મૈયા હંમેશા ખુશ રહે છે. જીવનમાં મિત્રો કોઈની દુઆઓ મળે એવા કર્મ કરજો. મિત્રો, આખા ગામની કુંવાસીઓને બોલાવી જમાઈઓ અને ભાણિયાઓનો પણ વ્યવહાર સાચવનાર સેવાભાવની સેવાભાવી ગામની ખુશીઓ હંમેશા આબાદ રહે છે. મિત્રો, એક સમૂહ લગ્નમાં એક સમાજ સેવક પીરસતો હતો ને અચાનક પૂરી ખતમ થઈ ગઈ, તો મહેમાનો રોષે ભરાયા અને એ સેવકને ગમે તેમ બોલવા લાગ્યા. એ સેવકે બે હાથ જોડી કહ્યું, મારા વડીલો, મારી માતાઓ, મારી બહેનો, થોડી વાર રાહ જુઓ, પૂરી બને જ છે. તો મિત્રો, નિસ્વાર્થ સેવાભાવી વ્યક્તિ તરીકે કામ કરનાર વ્યક્તિ પણ લોકોએ કરેલું અપમાન ગળી જઈને એમને બે હાથ જોડી શાંતિ રાખવા વિનંતી કરે છે. એ એ સેવક એમ પણ કહી શકતો હતો કે તમારે ખાવું હોય તો ખાઓ, મારે શું, આ રહી રસોઈયાની ટીમ, જે ભડાકા કરવા હોય કરી લો. પણ મિત્રો, એને પોતાની ફરજ એક નિષ્ઠા અને સેવાભાવી વ્યક્તિ તરીકે બજાવી. મિત્રો, કોઈ વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે હારી ગયો હોય ને, તો એના ચહેરા પર હળવી સ્માઇલ અપાવવી એ પણ એક સેવા જ છે હો. મિત્રો, કોઈનો સહારો બનવો, કોઈને એટલું કહેવું કે ગભરાઈશ નહીં યાર, આપણે સાથે છીએ, હું છું તારી સાથે, જીવનની આકરામાં આકરી પરીક્ષામાં પણ હું તારો સાથ નહીં છોડું. એટલા સેવાભાવી શબ્દો કોઈને નવજીવન આપે છે. મિત્રો, મિત્રો, સુખ અને દુઃખ એ ભગવાનના હાથમાં છે, પણ કોઈને દિલાસો આપવો એ આપણા હાથમાં છે. મિત્રો, એક ભાઈ બહેનના લગ્ન લેવાના હતા અને એના પરિવારમાં કોઈને સંબંધ નહોતો, કોઈનો રાગ નહોતો, છતાં પણ એ ઘરે અવસર પ્રસંગ હોવાથી દરેક કાકા અને બાપાના ઘરે ગયો અને વિનંતી કરી, બે હાથ જોડી બાપા અને કાકાને કગરવા લાગ્યો. પણ એ લોકો એવું કહેવા લાગ્યા કે ભાઈ, તારા બાપાનો સ્વભાવ ખરાબ છે, અમે કોઈ તારા પ્રસંગમાં આવીશું નહીં. બધાએ ચોખ્ખું ઘસીને ના પાડી દીધી. તો એ ભાઈ ગુમસુમ બનીને બેસી ગયો અને બીજા દિવસે કોલેજમાં જોયો તો એ ભાઈનો ઉદાસ બનેલો ચહેરો જોઈ એક એની લેડીઝ મિત્ર હતી, એને પૂછ્યું કે વિવેક, કેમ બિલાડીના બચ્ચા જેવું મોં કર્યું છે? શું તકલીફ છે? તું કહે તો ખરો, તો એનો નિકાલ લાવવા પ્રયત્ન કરીએ. આવું લટકાયેલું મોં લઈને ના ફરીશ. તો વિવેક વાત કરી બેનના લગ્નની અને કહ્યું કે મારા સગા કાકા બાપા દરેક મારા પ્રસંગમાં આવવાની ના પાડે છે, મારી એકની એક બેન છે, હું એના લગ્ન કઈ રીતે કરીશ? હું દેવું કરીને એ કરીશ, પણ કઈ રીતે હું પહોંચી વળીશ? મારા સંબંધીઓ મારી સાથે નથી, મારી બેનના લગ્ન છે. આંખમાં આંસુ સાથે વિવેકે પોતાની બધી જ વાત એની લેડીઝ મિત્રને કરી. તો વિવેક હવે લગ્નનો પ્રસંગ નજીકમાં છે તો લગ્ન તો લેવા જ પડે. તો વિવેકે તો એ છોકરી જે એની ફ્રેન્ડ હતી એને એના ફ્રેન્ડ સર્કલમાં આ બધી વાત કરી. તો મિત્રો, વિચારો કે જ્યારે વિવેકની બેનના લગ્ન હતા ત્યારે એક ગાડી ભરી માણસો આવ્યા. કેટલા? એક ગાડી ભરી, કે જે કાકા અને બાપાઓ પણ ચપ થઈ ગયા કે આટલા માણસો આવ્યા ક્યાંથી? કોઈએ ડેકોરેશન કર્યું, કોઈએ જમણવારની આગેવાની લીધી, કોઈએ પૈસાનો વ્યવહાર લીધો, કોઈએ પીવાના પાણીની વ્યવસ્થા કરી. લેડીઝ મિત્રોએ દુલ્હન એટલે કે વિવેકની બેનને પીઠી ચોળી અને એને વધુના રૂપમાં શણગારવાનું કામ કર્યું અને પછી બધા ભેગા થઈ વરઘોડામાં ખૂબ નાચ્યા અને બેનનો અવસર હસી ખુશીથી પાર પાડ્યો. ત્યારે એ ભાઈએ બધા મિત્રોને આભાર માની બે હાથ જોડી thank you કહ્યું કે આજે મારું ફ્રેન્ડ સર્કલ, મારા મિત્રો જો મારી સાથે ના હોત તો હું કઈ રીતે મારો બહેનનો પ્રસંગ કાઢત. તો મિત્રો, આવું ફ્રેન્ડ સર્કલ બહુ જરૂરી છે કે જે આપણું કોઈ કામ અટકવા ના દે. બાકી મિત્રો તો અત્યારે ઘણા બધા મળે છે.
તો એમને કહ્યું કે આપણું ફ્રેન્ડ સર્કલ, એ છોકરીએ કહ્યું કે આપણું ફ્રેન્ડ સર્કલ ફક્ત ગપ્પા મારવા અને એકબીજાની મજાક કરવા માટે નથી બનાવ્યું, પણ એકબીજાના ખરાબ સમયમાં પડખે ઊભા રહી સેવા અને મિત્રો પ્રત્યેની ફરજ અદા કરવી એ પણ એક મિત્રતાના ઉસૂલો જ છે. તો મિત્રો, આ રીતે કરેલી નિસ્વાર્થ સેવા ક્યારેય કોઈના માટે ખુશીઓનો યાદગાર પ્રસંગ બની જાય છે. મિત્રો, આ સેવાનો ટોપિક કેવો લાગ્યો લાઈક કોમેન્ટ જરૂર કરજો. અને એક શાયરી છેલ્લે, जीवन में हर जरूरियातमंद की मत सेवा करने में कभी कदम को पीछे मत ले जाना मेरे दोस्त, क्योंकि अंबाजी की यात्रा में पैदल जाते हजारों भक्तों की सेवा में हजारों कैंप लगते हैं, वो एक अम्बा मैया का आशीर्वाद है, वरना आज के जमाने में स्वार्थ के अलावा सेवा की सोच किसी किसी में ही होती है। મિત્રો, ટોપિક લાઈક કોમેન્ટ જરૂર કરજો, જેથી અને મને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બરાબર, જય માતાજી મિત્રો.